હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો દસ રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો અઠ્યાવીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો દસ રૂપિયાથી લઈ પાંચસો બોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો બત્રીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ પંદરસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો છપ્પન રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે સાતસો એક રૂપિયાથી લઈ અગિયારસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે પાંચસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાસી રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે અગિયારસો એક રૂપિયાથી લઈ બારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છપ્પન રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે અઠ્યાવીસો રૂપિયાથી લઈ પાંત્રીસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચોત્રીસો એકોતેર રૂપિયા.
હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે પાંચસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકસઠ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે નવસો એક રૂપિયાથી લઈ પંદરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ પંદરસો છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકસઠ રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે ચારસો એકતાલીસ રૂપિયાથી લઈ આઠસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે બાસઠ રૂપિયાથી લઈ બસો છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકવીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ચારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એક રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ સાતસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકસઠ રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો એક રૂપિયાથી લઈ પાંચસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એક રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ સોળસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો પચાસ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો ચોતેર રૂપિયાથી લઈ અગિયારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાણું રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ એક હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ તેરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે સાતસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકાસી રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈ બારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો એકતાલીસ રૂપિયાથી લઈ આઠસો સેતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે પંદરસો એક રૂપિયાથી લઈ પંદરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એક રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે ચારસો એક રૂપિયાથી લઈ અગિયારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકોતેર રૂપિયા.
હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે સાતસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે બસો એકાવન રૂપિયાથી લઈ પાંચસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાસી રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ એકવીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકસઠ રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ બે હજાર એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ. ફરી મળશું સોમવારે.